નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લામાં આગામી ઉત્તરાયણ તહેવારને ધ્યાનમાં રાખી પોલીસે સક્રિય થઈ કાર્યવાહી શરૂ કરી છે. પોલીસ વડાની સૂચના અનુસાર જિલ્લાભરમાં પતંગની દુકાનોમાં ચાઇનીઝ દોરી અને તુક્કલનું વ્યાપક ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી પતંગની દુકાનોમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આ ચેકિંગનો મુખ્ય હેતુ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલના વેચાણ પર અંકુશ લાવવાનો છે, જે ઉત્તરાયણ દરમિયાન માનવ અને પશુ પક્ષીઓ માટે જોખમી સાબિત થઈ શકે છે. શક્તિપીઠ અંબાજીમાં સોમવારે જગતજનની મા જગદંબાનો પ્રાગટ્ય દિવસ પોષી પૂનમ ઉજવવામાં આવનાર છે. માર્ગો પર મા અંબા ભક્તજનોને દર્શન આપવા ગજરાજ પર આરૂઢ થઈ અંબાજી નગરની નગર યાત્રાએ નીકળશે. માતાજીના પાવન પ્રસંગે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. માતાજીના પ્રાગટ્યોત્સવ અંબાજી ગ્રામજનો ઘર દુકાનની જગ્યાઓએ દીપ પ્રગટાવી દીપોત્સવ કરાશે. અંબાજી મંદિરમાં 101 કુંડી યજ્ઞ યોજાશે. અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવશે. પાટણ શહેરના જુનાગંજ વિસ્તારમાં એસઓજી પોલીસે શનિવારે મોટી કાર્યવાહી કરી હતી. સીએમ સુપરમાર્કેટના બીજા માળે આવેલ ક્રિષ્ના ગેસ્ટ હાઉસમાં ચાલતા દેહ વ્યાપારના ધંધાનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે દરોડા દરમિયાન 3 પુરુષ ગ્રાહકો અને 3 મહિલાઓને ઝડપી પાડ્યા હતા. વાવમાં જૂના બસ સ્ટેશન પાસે આવેલ એક કરિયાણાની દુકાન, એક પાર્લર અને અન્ય એક કેબિન મળી 3 જગ્યાએ શુક્રવારે મધ્યરાત્રે તસ્કરોએ ચોરીને અંજામ આપી રોકડ તેમજ માલ સામાન મળી રૂપિયા 33,200નો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ જતા વાવ પોલીસ મથકે લેખિત રજૂઆત કરાઈ હતી. અંબાજી પોલીસે કોટેશ્વર વિસ્તારમાં થયેલી પથ્થરમારા અને લૂંટની ઘટનાઓમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે આ કેસમાં 7 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાંથી 4 વયસ્ક આરોપીઓનું જાહેર રસ્તા પર સરઘસ કાઢવામાં આવ્યું, જ્યારે 3 સગીર આરોપીઓને પોલીસ મથકે રાખવામાં આવ્યા છે. થરાદ તાલુકાના પાવડાસણ ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં મોટું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. મંડળીના પૂર્વ મંત્રી ગણેશભાઈ પ્રજાપતિએ 2019થી 2023 દરમિયાન કુલ 54,52,519ની ઉચાપત કરી હોવાનો આરોપ છે. મંડળીના ચેરમેન શામળાભાઈ રબારીએ થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
શિવસેનાના નેતા સંજય રાઉતે શનિવારે કહ્યું હતું કે તેમની પાર્ટી મહારાષ્ટ્રમાં વિવિધ સ્થાનિક સંસ્થાઓની આગામી ચૂંટણીઓ એકલા જ લડશે. તેમણે કહ્યું કે પાર્ટીના વડા ઉદ્ધવ ઠાકરે પાર્ટીના એકલા ચૂંટણી લડવાનો સંકેત આપ્યો છે. પત્રકારો સાથે વાત કરતા શિવસેના રાજ્યસભાના સાંસદ રાઉતે કહ્યું, ઇન્ડિયા બ્લોક અને મહાવિકાસ અઘાડી ગઠબંધન લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે છે. સંજય રાઉતે કહ્યું, ગઠબંધનમાં વ્યક્તિગત પક્ષોના કાર્યકરોને તક મળતી નથી અને આ રાજકીય પક્ષોના સંગઠનાત્મક વિકાસમાં અવરોધ ઊભો કરે છે. પ્રખ્યાત ટીવી અને બોલિવૂડ એક્ટર ટીકુ તલસાનિયાની તબિયત અચાનક બગડી ગઈ છે. તેમની હાલત નાજુક હોવાનું કહેવાય છે. મળતી માહિતી અનુસાર અભિનેતાની તબિયત સારી ન હતી, જેને પછી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં દાખલ થવા પાછળનું પ્રાથમિક કારણ હાર્ટ એટેક હોવાનું કહેવાય છે, પરંતુ તબીબો હજુ પણ તેમની તબિયત બગડવાનું કારણ શોધી રહ્યા છે. અમદાવાદ શહેરમાં આજે 12 જાન્યુઆરી 2025 વહેલી સવારે બોડકદેવ વિસ્તારમાં એક મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. બી સફલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આ હાફ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 5000 જેટલા લોકોએ ભાગ લીધો હતો. ત્રણ અલગ અલગ કેટેગરીમાં દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં હાફ મેરેથોન કે જેમાં 21.1 કિલોમીટરની દોડ લગાવવાની હોય છે, બીજી કેટેગરીમાં 10 કિલોમીટર અને અન્ય એક કેટેગરીમાં 5 કિલોમીટરની દોડ રાખવામાં આવી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ઉત્તરાયણની ઉજવણી કરવા માટે ગુજરાત આવવાના છે. આવતીકાલે 13 જાન્યુઆરી સાંજે અમિત શાહ અમદાવાદ ખાતે આવશે. 14 જાન્યુઆરીના રોજ ગાંધીનગર લોકસભામાં થલતેજ, ન્યૂ રાણીપ અને સાબરમતી ખાતે કાર્યકર્તા અને નેતાઓ સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરશે. ઘાટલોડિયાના નવા પોલીસ સ્ટેશનનું પણ ખાતમુહૂર્ત અને આવાસ યોજનાના મકાનોના વિકાસ કાર્યના લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપશે.